નમસ્તે મિત્રો, મારા પિતાજીની તબિયત હમણાં ખરાબ છે, તેથી તે વિડીયો વાંચી શક્યા નથી. તે માટે મેં વિડીયો વાંચવાની કોશિશ કરી છે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો કોમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો ને વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.
નમસ્તે મિત્રો. યુવાન વિધવા માતા પોતાની એક વર્ષની નાની દીકરી મીરા સાથે જીવવાના કઠોર તબક્કામાંથી પસાર થાય છે. પતિનું અચાનક હાર્ટ એટેકથી મૃત્યુ થયા પછી તે ગામના ખેતરમાં કામ કરવા જાય છે, જ્યાં એક ખેડૂત સાથે તેનો પરિચય થાય છે. ધીમે ધીમે બંને વચ્ચે પ્રેમનો સંબંધ ઊભો થાય છે અને તેઓ એક સાદો, ખુશહાલ પરિવાર બનાવી લે છે. પ્રિયા, એ જેનું નામ હતું, તે યુવાન વિધવાની ઉંમર માંડ 24થી 25 વર્ષની હશે. ચહેરા પર હજુ બાળપણની નિર્દોષતા બાકી હતી, પણ આંખોમાં એક ભારે ઉદાસી છવાયેલી હતી. તેના પતિ વિકાસનું મૃત્યુ થયું ત્યારે પ્રિયાની એકમાત્ર દીકરી મીરા માત્ર એક વર્ષની હતી. એક સામાન્ય સાંજ હતી. વિકાસ ઘરે આવ્યા, થોડા અસ્તવ્યસ્ત લાગતા હતા. પ્રિયાએ પૂછ્યું, "કેમ થયું છે? બહુ થાકેલા લાગો છો?" વિકાસે હસીને કહ્યું, "બસ, થોડો દુખાવો છે છાતીમાં. 2 મિનિટમાં ઠીક થશે." તેણે ચા માંગી. પ્રિયા રસોડામાં ગઈ. બીજી જ પળમાં અંદરથી અવાજ આવ્યો, ધડામ! વિકાસ જમીન પર પડી ગયા હતા. પ્રિયા દોડીને આવી તેને ઝુલાવ્યો, પણ વિકાસની આંખો બંધ થઈ ગઈ હતી. ગામના લોકો દોડી આવ્યા, તેને હોસ્પિટલમાં લઈ ગયા, પણ ડોક્ટરે માથું હલાવીને કહ્યું, "અફસોસ, હાર્ટ એટેક હતો, બહુ જોરદાર. બચી શક્યો નહીં." એ રાત્રે પ્રિયા રડી પડી હતી અને મીરા તેની ગોદમાં રડતી રહી હતી. ગામના લોકોએ કહ્યું, "હવે તો શું કરશું? નાની દીકરી સાથે એકલી પ્રિયા પાસે જવાબ ન હતો. પણ તેણે નક્કી કર્યું, જીવવું પડશે, મીરા માટે. ગામની બહાર એક મોટું ખેતર હતું. બાજરી, મગફળી અને કપાસનું. ત્યાં માલિકે ખેતરમાં કામ કરવા માટે મજૂરોની જરૂર હતી. પ્રિયા એક દિવસ બાળકીને ગોદમાં લઈને ખેતરમાં પહોંચી ગઈ. માલિકે કહ્યું, "ઠીક છે, કામ કર. ખેતરમાં જ નાનું ઝૂંપડું છે. તું અને તારી દીકરી ત્યાં રહી શકે છે. મહિને 8,000 મળશે." ખેતરમાં કામ કરતા એક ખેડૂત હતા. તેનું નામ હતું અમર. ઉંમર 30-32 વર્ષની, શ્યામળા રંગ, મજબૂત શરીર, ચહેરા પર હંમેશા શાંત હાસ્ય. અમર ખેતરનું બધું કામ કરતા. વાવણી, નીંદામણ, પાણી આપવું, કાપણી. તેઓ ગામમાં જ રહેતા હતા, પણ પોતાનું ઘર ન હતું. ખેતરમાં જ રહેતા. પહેલા દિવસે જ અમરે પ્રિયાને જોઈ. મીરા ઝૂંપડાની બહાર રમતી હતી. અમરે હસીને કહ્યું, "આ તો નાની પરી! આવ બેટી, આ બાજરીના દાણા જો." મીરા હસીને તેમની તરફ દોડી. પ્રિયા દૂરથી જોઈ રહી. ધીમે ધીમે દિવસો વીતવા ગયા. પ્રિયા ખેતરમાં કામ કરતી, નીંદણ કરતી, પાણી ભરતી, કાપણીમાં મદદ કરતી. અમર તેને કામ શીખવાડતા. ક્યારેક બપોરે બંને ઝાડની નીચે બેસીને રોટલી ખાતા. મીરા તેમની વચ્ચે રમતી, અમર તેને ખોળામાં લઈને ગીતો ગાતા. એક દિવસ અમરે પૂછ્યું, "પ્રિયા, તમે આટલું બધું સહન કરી લીધું, ક્યારેય થાક ન લાગતો નથી?" પ્રિયાએ હસીને કહ્યું, "થાક તો લાગે છે, પણ મીરા જોતી રહે તો થાક ભૂલાઈ જાય છે." અમર ચૂપ રહ્યા. પછી બોલ્યા, "મારું જીવન પણ એવું જ છે. માતા-પિતા ગયા, ભાઈઓ અલગ થઈ ગયા. આ ખેતર જ મારો સાથી છે. પણ ક્યારેક લાગે છે કે કોઈ તો હોવું જોઈએ ને, જેની સાથે સાંજ પસાર કરી શકાય." પ્રિયાએ તેમની તરફ જોયું. બંને વચ્ચે એક મીઠી ચુપ્પી ચાલી. સમય વીતતો ગયો. અમર મીરાને રમાડતા. તેને કંધા પર બેસાડીને ખેતરમાં ફેરવતા. મીરા તેમને બાબા કહેવા લાગી. પ્રિયા રોજ રસોઈ બનાવતી અને અમરને પણ બોલાવતી. બંને એકબીજાના દુઃખ સમજતા થયા. બંનેને લાગવા લાગ્યું કે જીવનમાં ફરી સૂરજ ઉગી શકે છે. એક સાંજે ખેતરમાં બાજરીના દાંડા હલાવતા હતા. સૂરજ ડૂબી રહ્યો હતો. મીરા ઊંઘી ગઈ હતી. પ્રિયા અને અમર બેસીને વાતો કરી રહ્યા હતા. અમરે કહ્યું, "પ્રિયા, હું તને એક વાત કહું?" "બોલો." "મને તારી સાથે જીવવું છે, મીરા સાથે. અમે ત્રણેય એક નાનું ઘર બનાવીએ. તને ખબર છે કે લોકો વાત કરશે, પણ મારું દિલ કહે છે કે આ જ બરાબર છે." પ્રિયા ચૂપ રહી. તેની આંખો ભીની થઈ ગઈ. તેણે કહ્યું, "અમર, મને પણ એ જ લાગે છે. મીરાને એક પૂરો પરિવાર મળે. પણ લોકોની વાત?" અમરે તેનો હાથ પકડ્યો. "લોકો તો હંમેશા બોલે છે, પણ અમારે અમારા માટે જીવવું છે, મીરા માટે જીવવું છે." પ્રિયાએ હકારમાં માથું હલાવ્યું. થોડા દિવસ પછી બંનેએ સાદી રીતે લગ્ન કરી લીધા. ખેતરના ઝૂંપડામાં જ નાની વિધિ થઈ. થોડા ગામના લોકો આવ્યા. મીરાના હાથમાં ફૂલ લઈને હસતી હતી. બંનેએ એકબીજાને વચન આપ્યા, હંમેશા સાથ રહેવાનું, એકબીજાને સમજવાનું અને મીરાને બંનેનો પ્રેમ આપવાનો. લગ્ન પછી જીવન સરળ અને મીઠું બની ગયું. અમર ખેતરનું કામ કરતા. પ્રિયા ઘર અને ખેતર બંને સંભાળતી. સાંજે ત્રણેય ઝૂંપડામાં બહાર બેસીને વાતો કરતા. મીરા હવે અમરને પપ્પા કહેતી. એક દિવસ મીરાએ પૂછ્યું, "પપ્પા, તમે ક્યારથી અમારી સાથે છો?" અમરે હસીને કહ્યું, "બેટા, હું ત્યારથી જ છું જ્યારથી તારી મમ્મીને ખબર પડી કે તેમની પાસે હવે એક સાથી છે." મીરા હસીને અમરને ગળે લગાડી ગઈ.
આજે જ ખેતરમાં બાજરીના દાંડા હલે છે. પવનમાં મગફળીની સુગંધ આવે છે. પ્રિયા અને અમર એકબીજાની સાથે હાથમાં હાથ રાખીને ખેતરમાં ફરે છે. મીરા તેમની વચ્ચે દોડે છે. જીવનમાં આવેલું દુઃખ હવે એક દૂરની યાદ બની ગયું છે, કારણ કે સાચો પ્રેમ એ એવો ખેતર છે જ્યાં દુઃખના વાદળ પછી પણ નવું પાક લહેરાય છે. નોંધ: આ વાર્તા સંપૂર્ણપણે કાલ્પનિક છે અને તેનો હેતુ માત્ર મનોરંજન તેમજ થોડું આશા આપવાનો છે. વાસ્તવિક જીવનમાં પરિસ્થિતિઓમાં અલગ હોઈ શકે છે, પરંતુ આ વાર્તા દ્વારા એ બતાવવાનો પ્રયત્ન છે કે સમય અને સાથીદારીથી જીવન ફરીથી ખીલી શકે છે. આ વિડિયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ.